જય માતાજી. જય હટવાઈમાં. હવે એકડી બોલો હેડો. એકડે એકો, બગડે બેયો, તગડે તૈનો, ચોગડે ચારો, પોચડે પોચો, છગડે છયો, હાતડે હાતો, આઠડે આઠો, નવડે નવો અને એકડી મેળી 10. બે એકડા 11. એકડ બગડ 12. એકડ તગડ 13. બોલ, એકડ તગડ શું? લે, આ શું છે? એ શું છે? શેલી છે ગોગાના. અને તાર ભણવા જાવું છે? એ ભણવા જાવું છે? એ ભણવા જાવું છે? થેલો લાવો છે? હા, શું કે? હારું, હેડ દો. ચલો, બાય બાય, ટાટા. અને એમ કહેતું કે જય શ્રી રામ. ઓમ તાજ મારા સામે તાજ કર, જય શ્રી રામ. બે હાથ જોડ, બે હાથ જોડીને કે હાથ જોડ, બે હાથ જોડ, હાથ જોડવાના જબ દિન. ઓમ હાથ જોડ. હેપી બર્થડે ચેનો છે? વળી ક્યાંથી?